છેલ્લા કેટલાય દિવસોથી માલધારીઓ ધરણા પર બેઠા છે, ત્યારે આજે રાજ્યપાલે ઢોરવાડાની મુલાકાત લીધી હતી. એએમસી સંચાલિત દાણીલીમડા ઢોરવાડા અને બાકરોલ ગૌશાળાનું નિરીક્ષણ કર્યું હતું. દાણીલીમડા ઢોરવાડા ખાતે મધ્ય ઝોનના Deputy MC Mihir, municipal corporator Mihir Patel પણ હાજર રહ્યા હતા. જ્યાં આચાર્ય દેવવ્રતે અધિકારીઓને સૂચના આપી હતી કે પશુઓને રહેવા માટે યોગ્ય વ્યવસ્થા કરો તેમજ સ્વચ્છતા રાખવા પણ કહ્યું હતું. બીજી બાજુ માલધારી સમાજના લોકોએ રાજ્યપાલની મુલાકાત બદલ આભાર માન્યો હતો, સાથે જ સરકારને માંગણીઓ સ્વીકારવા માટે વિનંતી કરી હતી.
વ્યક્તિ અંદર બોલાયા હતા અને એમને વાત કરી છે કે રાજ્યપાલશ્રીએ જે નિરીક્ષણ કર્યું એ નિરીક્ષણમાં એમને પણ દેખાયું છે કે ગાયો અને નાના વાછરડાઓ જે છે એ બધાને સાથે રાખવામાં આવ્યા છે અને હજુ પણ અંદર થોડી ગીચતા દેખાઈ રહી છે અને એમને એમ કહ્યું છે કે નાના વાછરડાઓ, ગાયો અને જે લોકો છે એમને થોડાક અંતરે બહાર રાખવામાં આવે અને એક યોગ્ય રીતે માવજત થાય આ ગાયોની, એની કાળજી રાખવાની જવાબદારી અહીંના તંત્રની છે. આમાં ક્યાંય ઊંડા ઉતર્યા છો તો 20 દિવસનો કંઈક સમય આપ્યો છે અને 20 દિવસમાં કોઈ આમાં કંઈ ફરક નહીં લાગે તો જે કોઈ અધિકારી છે એમના ઉપર પગલાં લેવામાં આવશે એવી વાત.
છેલ્લા કેટલાય દિવસથી દાણીલીમડા ઢોરવાડાની બહાર માલધારીઓ વિરોધ કરી રહ્યા છે, કારણ કે જે ઢોર ડબ્બાની અંદર જે ગાયો છે તે રોજ મરી રહી છે. ત્યારે આજે જે રાજ્યપાલ છે તે પણ અહીંયા મુલાકાતે પહોંચ્યા છે. પહેલાં તેમણે જે બાકરોલ ખાતેની ગૌશાળા છે ત્યાં પણ મુલાકાત કરીને હાલ જે ઢોર ડબ્બાની અંદર જે પશુઓને કેવી રીતે રાખવામાં આવે છે તેનું જે નિરીક્ષણ છે તે કરવામાં આવી રહ્યું છે. અગાઉ પણ જે કોંગ્રેસના નેતાઓ દ્વારા પણ જે ઢોર ડબ્બાની જે મુલાકાત છે તે કરવામાં આવી હતી, પરંતુ રોજની જે 20થી 25 જેટલી ગાયો છે તે આ ઢોર ડબ્બાની અંદર જે મરી રહી છે અને અધિકારીઓનું કહેવું છે કે અહીંયા તેમને સારો જે ઘાસચારો છે તે ખવડાવવામાં આવે છે અને તેના લીધે ગાયો જે ગંદો જે ખોરાક હોય છે, એઠવાડ હોય છે તે ખાય છે અને તેના કારણે જે અહીંયા સારો ખોરાક ખાવાના લીધે મૃત્યુ થઈ રહ્યું છે. પરંતુ છેલ્લા 10થી 12 દિવસથી માલધારીઓ દિવસ રાત ઢોર ડબ્બાની બહાર જે ધરણા ઉપર બેઠા છે, આંદોલન કરી રહ્યા છે, જ્યાં સુધી તેમને જે લાયસન્સની પ્રક્રિયામાં સુધારો કરવામાં નહીં આવે અને અહીંયા ગાયો શા માટે આટલી મરી રહી છે તેના માટે જે યોગ્ય કારણ જણાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં જે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ માલધારી સમાજ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. કેમેરા પર્સન મનોજ ગોહિલ સાથે કિંજલ બોરીસા, pravegnews, અમદાવાદ.